ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજે અહીંયા તાલુકા પ્રમુખની નિમણૂક થઈ છે, એનો સમારંભ અને કૃષક આંદોલનની જવાબદારી મને સોંપી છે. ત્યારે ખેડૂતો જાગૃત થાય. પાંસઠ ટકા ખેડૂત ખેતી સાથે સંકળાયેલા, એટલે કે ખેડૂત, ખેતમજૂર, નગર અને ગામડાના નાના વેપારી અને સ્વરોજગારી, એ પછી સફાઈ કામદાર હોય, લુહાર કામ કરતા હોય, મિસ્ત્રી કામ કરતા હોય, વકીલ હોય, ડૉક્ટર હોય, એક્સ વાય ઝેડ, જે નગરમાં અને ગામડામાં રહે છે, એની બધી જ જીવનદોરી એ ખેતી આધારિત હોય છે. ત્યારે બે માગણી, એક તો ત્યાં વિકાસ પણ નથી હોતો અને ગ્રામ્ય જીવનના લોકો પણ શહેર મહાનગરોનો વિકાસ જોઈ અને રાજી રહેતા હોય છે કે વિકાસ થઈ ગયો. ત્યારે એને જાગૃત કરવા કે પાંસઠ ટકા લોકોને સુવિધા પણ મળતી નથી નગર અને ગામડામાં, અને સાથે સાથે ઉદ્યોગ અને વેપાર જેવો નફો પણ ખેતીમાં મળતો નથી. આ બે મુદ્દા. ત્રીજો મુદ્દો છે કે ખેતમજૂર હોય એને ખેતી માટે જમીન આપો અને ગૌપાલક હોય એને એના ઢોરના પાલન માટે જમીન આપો. આ ચાર માગણી સાથે ખેડૂતોને જાગૃત કરવા કોંગ્રેસ હંમેશા દેશના લોકોને જાગૃત કરી, સંગઠિત કરી અને દેશની આઝાદી લેવડાવી, એને સાથે રાખી અને વિકાસ કર્યો. કોઈ નાત નથી હોતી ખેડૂત, એ બ્રાહ્મણ પણ હોય, એ કોળી પણ હોય, એ મુસ્લિમ પણ હોય, એ દલિત પણ હોય, કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ છે એ ખેડૂત હોય છે. ત્યારે એ ખેતનાથ બને અને ગુજરાતના આ પાંસઠ ટકા લોકો એના પોતાના વિકાસની વાત કરે, ના કે મહાનગરોનો વિકાસ જોઈને રાજી રહે. એ જાગૃતિ માટેનું એક કૃષક આંદોલન અમે ચલાવી રહ્યા છીએ. એ જાગૃતિના ભાગરૂપે આજે અમે પત્રિકાનું પણ બરવાળા તાલુકામાં વિતરણ કરવાના છીએ, એક એક ગામડે, એક એક ઘરમાં જઈને. ત્યારે સૌ જાગૃત બને અને કૃષક આંદોલનમાં અમારી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોડાય તો આ આંદોલન એ વધારે મજબૂતી લેશે. સરકારને પણ જ્યારે લોક માનસિકતા બને ત્યારે ફરજ પડશે, એ કામમાં સહયોગ આપે એવી હરેક આ પાંસઠ ટકા ખેતી ઉપર નિર્ભર લોકોને વિનંતી છે.